કેમ છો મારા વાલા ભાઈઓ તથા બહેનો? તો આપણે આજે બનાવવાના છે બ્લોગ્સ અને આજે મારો ફર્સ્ટ બ્લોગ છે, તો થોડુંક બોલવામાં ભૂલ પડશે, બાકી તો કાંઈ નહીં. આપણે ઘણા સમય પહેલાં, એમ 3થી 4 વર્ષ પહેલાં પણ યુટ્યુબ ચેનલ સ્ટાર્ટ કરી હતી ને એમાં થોડાક પ્રોબ્લેમના કારણે બંધ કરવું પડ્યું હતું. તો હવે પાછું એમ થયું કે બ્લોગ્સ બનાવીએ, તો આજથી આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે, તો બ્લોગમાં બનાવી રહેજો. અને આજે આપણે મેળે જવાનું છે અને ફૂલ મોજ મસ્તી કરવાની છે, તો કાંઈ નહીં, બ્લોગમાં બનાવી રહેજો અને આપણે નાહી ધોઈને પાછા મળીએ. ચાલો.
A few moments later.
તો મિત્રો, આપણે તો તૈયાર થઈ ગયા, પણ આ ભાઈ સાહેબ હજી તો કમ્પ્લીટ નથી થયા. જો, મને કે તું તૈયાર થઈ જજે ને હજ તો તૈયાર નથી થયા ને આ ભાઈ એમને એમ રખડે, જોઈ લો. તો આ ભાઈને તૈયાર થવા દઈએ, પછી આપણે આગળ વાત વધારીએ, કારણ કે હજી તો આ ભાઈ જોઈ લો, નાવા બાકી છે, કપડાં બદલાવવાનું બાકી છે, તો કપડાં ને બૂટ કાઢે છે. શરમ કરો શરમ. મને કે વહેલા યાર ક્યાં થઈ જશે ને હજી તો કમ્પ્લીટ નથી થયા. તો ચાલો મિત્રો, નાહી ધોઈ લઈ પછી આપણે જઈએ. મિત્રો, મેં તો આવી ભૂલ કરી, પણ તમે આવી ભૂલ નહીં કરતા, કારણ કે આમાં હતો ડેટકો અને મેં બૂટ પહેરી લીધું હતું. તમે જોઈ લો, એક જ મિનિટ, હું બારો કાઢું. જોઈ લો, આમાં આ તો ડેટકો હતો, જો જનાવર બનાવર હોત તો મને કરડી પણ જાત. જોઈ લો.
One eternity later.
તો ફાઇનલી મિત્રો, હવે નીકળી ગયા છીએ. આ ભાઈએ બહુ મોડું કરાવી દીધું, જોઈ લ્યો. અમારી બાજુમાં જ મેળો ભરાય અને આ આપણું ખેતર છે. આ બાજરા છે ને, જો આપણું ખેતર છે, બાજરો ને માંડવી છે. ને જોઈ લો, કંઈક આવો રસ્તો છે અમારા અહીંથી થોડોક જ છેટો છે, એટલે હાઈવે ઉપરથી નથી જવું, આવા રસ્તા ઉપરથી જવાનું છે. જોઈ લો, કંઈક આવો રસ્તો છે. તો બ્લોગ્સમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈ લો, પહાડી વિસ્તારમાં આવું જ મજા.
ફાઇનલી મિત્રો, જોઈ શકો છો, આપણે મેળે પૂગવા આવ્યા. અહીંયા દેખાય છે કઈ? ચાલો, તો આ આપણે પાર્કિંગ કરી દઈએ અહીંયા. પછી પાર્કિંગ કરીને જઈએ. જોઈ લ્યો, અહીંયા મેળો છે. ચાલો, તો ડેલો ખોલી નાખીએ આપણે. યે, ચલો, આવવા દો. ને અહીંયા જોઈ લ્યો, આ મેળો છે કંઈક. ને આપણે ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી છે. તો ચાલો, આપણે હવે મેળા ઉપર જઈએ. એટલી બધી અત્યારમાં ખાસ પબ્લિક છે નહીં મેળામાં. ઘડીક મોજ મસ્તી કરશું, નાસ્તો બાસ્તો કરી લઈએ. ચાલો, જોઈ લ્યો, આ ભાઈ આવે છે અને ડેલો બંધ કરે છે, જોઈ લ્યો. ચાલો, આ ભાઈ બહુ મોડું કરાવી દીધું. આ 9:30 વાગે હું આની ઘેર ગયો, અત્યારે વાગ્યા કેટલા ખબર છે? 10:30 વાગી ગયા. મને કે વહેલો ક્યાં થાય છે ને પેતે જ મોડું કરે એવું. તો જોઈ લ્યો, આપણે પગવા આવી ગયા. પહેલાં તો માતાજીના દર્શન કરી આવીએ ને પછી મેળામાં રખડીએ. તો ચાલો, દર્શન બર્શન કરી લે, મંદિરે મળીએ આપણે પાછા. ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરી આવીએ. છૂટા છે? હાલે, હાલે, પકડો ને બાપુ. ફાઇનલી મિત્રો, આપણે દર્શન બર્શન કરી લીધા અને કોન પાસે આવી ગયા છે. જોઈ લ્યો, આપણા ફ્રેન્ડ છે ને આને તો તમે વર્તો જ હાવ ખોટી. ને જોઈ લ્યો, આપણે સાઈડમાં ઊભા છે, પછી જઈએ નિરાંતે. તો આપણે હવે નીચે જઈએ જ મિત્રો. દર્શન બર્શન કરી લીધા, કુંડ પાસે પણ જઈ આવ્યા. તો જોઈ લ્યો, અમારા બે માણસો નીચે છે હજી તો અત્યારે, ને લઈને પાછા ઉપર આવીએ. એ કેમ છે બાકી? બ્લોગ ચાલુ છે, સદ્દલ, બ્લોગ ચાલુ છે.
ઉપાડી લીધું તમે કામ.
ઉપાડી લીધું.
કે નવો લઈ આવ્યો તું?
લે એક. ફાઇનલી મિત્રો, આપણા મિત્રો મળી ગયા હતા, એટલે આ ખોટી થઈ ગયા. હવે આપણા ભાઈ, ઓલા ભાઈ ક્યાં છે? તો આપણા મિત્ર છે આ વિશાલભાઈ, આપણે દોસ્ત મળી ગયા. સહેલો નથી, બ્લોગ ચાલુ છે. બ્લોગ બનાવીશ. આજ ટ્રાફિક નથી. જોઈ લો, આ मेरा मित्र है, इसको हिंदी नहीं आती. હલો, હા, ચાલો તો આપણા બે મિત્ર છે એને આપણે લઈને પાછા ઉપર આવીએ. જોઈ લ્યો, પબ્લિક આ વખતે તો એટલી થઈ નથી. મસ્ત લઈ ફાઇનલી આપણે પહોંચી ગયા છે એ બેયની પાસે. ને આ બેયને બહુ શરમ લાગે, શરમ સંડા છે આ બે. ને ફાઇનલી ગરમી બહુ પડી. આ જોઈ લો, આને અમે કીધું કે તું ઉપર વહી આવે તો ઉપર આવ્યો નહીં, અમને અહીંયા બેર કે
હેલો ગાઈસ,
વિકાસ ભાઈઓનો ગોતવી
આવ્યા. જોઈ લ્યો જિજ્ઞેશ હશે
હેલો ગાઈસ, એમ બધા અહીંયા તો ગાડી બેઠે આવ્યા.
તમારી માવના ભોસડા ને
ને આ પણ બ્લોગિંગ કરે. એ ગાલી મત બોલો યાર, દરઅસલ મેં આપકો ગાલી નહીં દે શકતા.
હેલો ગાઈસ, તમે જો આ લોક, આ ભાઈ છે ને એટલા એ કે ભાઈ
કઈ કોમેન્ટ્રી કરીશ? હા બોલો, શું બોલે?
આને આખી મગજની માં ઓલી કર લાગે.
જવું નથી ઉપર પાછા?
તને ખબર ન પડે કે કોની પાસે કેમેરો લઈને જાય.
જોઈ લ્યો, આ ભાઈને એટલી શરમ નથી લાગતી, પણ આને બહુ લાગે છે.
પાછો જોઈ લે, જોઈ લે તો.
ને આને તો તમે વરતતા જ નથી.
हेलो गाइस, हमारा यूट्यूबर है।
એ ભાઈ, એ ભાઈ, મને કાં જાય? એ આગળ ફોર વ્હીલ આવે. આની ગાડી રોકાવીને પછી કીધું કે આગળ ફોર વ્હીલ આવે. કઈ નહીં, ઉપર ચડાવી દીધી. આ ભૂટીયો આવી ગયો, આ સધલ્લો ચડાવી દેવાનો છે.
લોકની શોધીનો.
ओके, अलग दरअसल मैं आपको गाली नहीं दे सकता, वरना गाली दे देता. તો ફાઇનલી મિત્રો આપણે હવે આટો બાટો માર લઈએ.
हेलो गाइस, हम इधर पे यूट्यूबर, मोटा यूट्यूबर आ रहा है, हम इसको मिलने आए हैं। ये यूट्यूबर।
એ આને કોમેન્ટ્રી કરતા જ નથી આવડતી. જો આ વિડીયો બનાવે તો આનું હાલી જાય એમ છે.
चलो गाइस, अब હવે इको लेके हमने चलते हैं ढोरा पर।
આવ મમરા ભરી દીધા મિત્રો, આવે જોઈ લ્યો.
હા, લઈ લે, ધીરે ધીરે જાવ.
કમો તો શું ઠેકડા નાખે છે.
બાકી ચાલો તો બ્લોગમાં બન્યા રહેજો, કેમ કે હવે તો મેળાનો એક્સપ્લોર આપણે બતાવવાના નથી, કારણ
ઓલો ઝાડના માણા લગભગ તોડી નાખવાનો.
चलो गाइस, ब्लॉग में बना रहियो और हम चाय पीने जा रहे हैं।
કે બતાવી લીધું. અને હવે આપણે સીધા મેળામાંથી ઘેર જશું ત્યારે આવશું.
थोड़ी बात ब्लॉग चालू होगा और हम इधर पे ढोरा चढ़ने जा रहे हैं।
ઓકે
તું બદનામ કરી દે અમને આમ કુંવારા તું.
हेलो गाइस, ये हमारा भाई लोग है, एक कुंवारा है, इसके जान में कोई लड़की बड़की मिले तो हमको कांटेक्ट करना। और ये यूट्यूबर है, मोटा यूट्यूबर है।
देख तो कैसे शर्मा रहा।
હું બોલે ને આયા.
और मेरा મુક્ત
મિત્રો, તો મેળામાં ફરી ફરી અને જોઈ લ્યો, નાસ્તો લઈને જઈએ છે ને આપણા અડધા ફ્રેન્ડ અમે નાસ્તો કરે છે. કંઈક આવી જગ્યા ઉપર છે.
બહુ હા, જોઈ લઉં, આ એકલા એકલા નાસ્તો કરવા બાધી ગયા ને અમે બે બીજું ખાવાનો સામાન લેવા ગયા. જોઈ લ્યો, પાણીની બોટલ તો ન થાણી, પણ આવે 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 બધું સાફ કરી ગયા.
ઠાકો આમ દેખાય. હેલો ગાય.
જો, હા, જો બસ તો અમારા ભાગના છે અને આમાં દાબેલા ચણા છે.
એક ગ્લાસ લઈને આવ.
તો નાસ્તો બસ્તો કરી લઈએ ને પછી ઘર બાજુ જઈએ. તો જોઈ લ્યો,
નર આવ્યા છે ઘેર.
હા ભાઈ, કેસ કે ન રહે.
નર ઘેર આવ્યા, ઘેર નર ભરવાનું છે પાણી.
અને એક ભાઈ આ આવે પાણી લઈને, પાણી ભરીને.
પાણી ભરીને આવે છે.
ચાલો તો નાસ્તો બસ્તો કરી લઈએ, પછી ઘરે જઈએ.
એક કરીને સિંગનાર નો પણ.
ત્યારે મેળામાં જોઈ લો, હવે સાપ પકડ્યો કરતા. ઓય ઓય, સાપ હે સાપ. ફાઇનલી મિત્રો, આપણે મેળેથી ઘરે પૂગી ગયા અને વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને આપણે મળીએ આવા નવા નવા બ્લોગની સાથે. જય માતાજી.